નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Gujarat vidhansabhaનું સત્ર ચાલી રહ્યું છે અને વિધાનસભાની અંદર એકસો ને બ્યાસી ધારાસભ્યમાંથી એકમાત્ર મુસ્લિમ ધારાસભ્ય એટલે Imran Khedawala. અને Imran Khedawalaએ આ વખતે અધ્યક્ષને એવું કહેવું પડ્યું કે હું એકમાત્ર મુસ્લિમ ધારાસભ્ય છું, માટે મને સંરક્ષણ આપો. કેમ એમને વિધાનસભાની અંદર સંરક્ષણ માંગવું પડ્યું? આપણી સાથે આ વિષય પર વાતચીત કરવા માટે અત્યારે ખુદ કોંગ્રેસના ધારાસભ્ય Imran Khedawala જોડાયેલા છે. ઇમરાનભાઈ, Nirbhay Newsમાં આપનું સ્વાગત છે.
Thank you, thank you.
કેમ એવું લાગ્યું કે તમારે અધ્યક્ષને ઊભા થઈને કહેવું પડ્યું કે મને પ્રોટેક્શન આપો?
વિધાનસભાના અંદર આ વખતે જે પ્રમાણે હું બે હજાર સત્તરથી ધારાસભ્ય છું, પણ બે હજાર બાવીસના આ વિધાનસભાના અંદર આ ઇલેક્શન જીત્યું સેકન્ડ ટાઈમ, ત્યારે આમ તો બધું વ્યવસ્થિત વિધાનસભાના અંદર નિયમોથી ચાલતું હોય છે, પણ વિધાનસભાના અંદર મને એવું લાગતું હતું આ વખતે કે જે આ સત્રના અંદર જે પ્રમાણે એક સમાજને ટાર્ગેટ બનાવવામાં આવતો હતો અને કોઈ પણ સમાજને જ્યારે ટાર્ગેટ બનાવવામાં આવે ત્યારે એવું લાગતું હતું મને કે આજ કોઈ મુસ્લિમની વાત મંત્રીશ્રી કરતા હોય કે ધારાસભ્ય કરતા હોય તો એ મારા તરફ જોઈને ઇશારો કરીને કે તમારા સમાજના લોકો, એ પ્રમાણેની એ લોકો વાત કરતા હતા.
હમ હમ
ત્યારે મને બે ત્રણ વખત મેં ધ્યાન દોર્યું, અધ્યક્ષશ્રીનું ધ્યાન દોર્યું, મંત્રીશ્રીને પણ વાત કરી મેં કે અધ્યક્ષશ્રી, જે મંત્રી વાત કરી રહ્યા છે એક સમાજને ટાર્ગેટ બનાવીને વાત કરી રહ્યા છે. આ વિધાનસભાના અંદર નિયમો પ્રમાણે ચાલે અને કોઈ વ્યક્તિગત કોઈ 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 જોડે ટિપ્પણી ના થાય, કોઈ સમાજ જોડે ટિપ્પણી ના થાય. એ વ્યક્તિગત પોલિટિકલી કોઈ પણ વાત કરી શકતા હોય, પરંતુ જે પ્રમાણે એક સમાજની વાત કરતા હતા ત્યારે મને આ વિધાનસભાના અંદર આ સત્રના અંદર એવું લાગ્યું પહેલી વખત કે મારે અધ્યક્ષશ્રીને કહેવું પડ્યું કે અધ્યક્ષશ્રી, મને આપ તમે પ્રોટેક્શન કરો.
હમ
ત્યારે અધ્યક્ષશ્રી તરફથી મને સૂચના આપવામાં આવી કે ઇમરાન, તમે જે પણ તમારી વાત છે, ગુજરાતના પ્રશ્ન છે, આપના પ્રશ્ન છે, વિધાનસભામાં મૂકી શકો છો અને તમને ચોક્કસ મારી જવાબદારી બને છે vidhansabha ગૃહના અંદર કે તમને ચોક્કસ હું પ્રોટેક્શન આપું. અને એમના તરફથી ચોક્કસ મને પ્રોટેક્શન પણ આપવામાં આવ્યું અને જે મંત્રી અને જે ધારાસભ્ય જે વાત કરતા હતા એમને ઠપકો પણ આપવામાં આવ્યો. મને એવું લાગ્યું કે વિધાનસભાના અધ્યક્ષ તટસ્થ રીતે એ લોકો કામ જ્યારે એમની જવાબદારી નિભાવતા હોય ત્યારે બીજા મંત્રી કે બીજા ધારાસભ્યને બી ચોક્કસ જોવું જોઈએ કે કોઈ સમાજને ટાર્ગેટ બનાવીને વાત નહીં કરવી જોઈએ.
એ સમાજને ટાર્ગેટ બનાવીને વાત કરતા હતા કે હિન્દુ મુસ્લિમની રાજનીતિ ચાલતી હતી ત્યાં?
હવે આ દેશના અંદર તો હું સમજુ સમગ્ર દેશના અંદર અત્યારે લોકોને હિન્દુ મુસ્લિમની રાજનીતિ જ કરવી છે અને ગુજરાતના અંદર જે પ્રમાણે થઈ રહ્યું છે કે ગુજરાતના અંદર પણ જે લોકો ચૂંટાયા છે જેમના પાસે સંખ્યાબળ ખૂબ મોટા પ્રમાણમાં છે, એટલે એ લોકો અત્યારે હિન્દુ મુસ્લિમની રાજનીતિ કરી રહ્યા છે, મને એવું લાગી રહ્યું છે. પરંતુ આ દેશના અંદર, આ ગુજરાતના અંદર, ગુજરાતના અંદર જે પ્રમાણે સરદાર વલ્લભભાઈ અને મહાત્મા ગાંધીનું ગુજરાત છે, નરસિંહ મહેતાનું આ ગુજરાત છે, હંમેશા અહીંયા જે લોકો હંમેશા કોમી એકતાથી રહેતા હોય છે. આજે આપને હિન્દુ મુસ્લિમની જે લોકો વાત કરે છે, ચાહે વિધાનસભાના અંદર કરતા હોય કે એમને સ્પીચના બહાર કોઈ જગ્યાએ સ્પીચ આપતા હોય, પરંતુ હું એ કહેવા માંગુ છું કે એક મુસ્લિમ સમાજને તમે ટાર્ગેટ બનાવીને જે પ્રમાણે વાતો કરો છો એનાથી દેશના અંદર જે જે માહોલ બની રહ્યો છે એક એક નફરતની નીતિથી લોકો જોઈ રહ્યા છે. ત્યારે હું સમજુ છું કે આવા સ્ટેટમેન્ટથી દૂર રહેવું જોઈએ. કોઈ પણ સમાજના હોય, કોઈ પણ કોઈ પણ પાર્ટી સાથે જોડાયેલા હોય, પણ કોઈ વ્યક્તિ વિશેષ આવી ટિપ્પણી નહીં કરવી જોઈએ.
હમ પણ અહીંયા સવાલ તો ઇમરાનભાઈ એ આવે છે ને કે ભારતીય જનતા પાર્ટીની તો રાજનીતિ જ હિન્દુત્વ ઉપર ટકેલી છે અને ઘણી બધી વખતે એવું પણ અમે કહેતા હોઈએ છીએ કે ગુજરાત એ હિન્દુત્વની પ્રયોગશાળા છે, તો વિધાનસભામાં પણ આવા પ્રયોગ કરવામાં આવી રહ્યા છે?
નહીં, અત્યાર સુધી વિધાનસભાના અંદર જે પ્રમાણે સત્ર ચાલતું હતું એ બિલકુલ વ્યવસ્થિત ચાલતું હતું, પણ છેલ્લા લાસ્ટ સેશનના અંદર હું જોઈ રહ્યો છું કે હિન્દુ મુસ્લિમની રાજનીતિ મોટા પ્રમાણમાં થઈ રહી છે અને સમાજને ટાર્ગેટ બનાવે, બિલકુલ એવું લાગે કે આપણને આ ટાર્ગેટ બનાવીને જ આપણા આપણા સામે વાત કરી રહ્યા છે.
હમ
ત્યારે મને જ્યારે મને એવું લાગ્યું તો મેં વિધાનસભાના અધ્યક્ષનું ધ્યાન દોર્યું અને મને ખૂબ દુઃખ થયું કે ગુજરાતના અંદર જે પ્રમાણે હું એકસો બ્યાસી ધારાસભ્ય છે, એકસો બ્યાસી ધારાસભ્યના અંદર હું એક મુસ્લિમ ધારાસભ્ય છું. હું એક અહીંયા મુસ્લિમ ધારાસભ્ય તરીકે નહીં પણ તમામ સમાજના પ્રતિનિધિત્વ કરું છું, કેમ કે મારો વિધાનસભા વિસ્તાર છે જમાલપુર ખાડિયા.
હમ
સાઠ ચાલીસનો રેશિયો છે મતદારોનો કે ચાલીસ ટકા ત્યાં હિન્દુ મતદાર છે અને સાઠ ટકા મુસ્લિમ મતદાર છે.
બિલકુલ.
એટલે મને તમામ સમાજના મત મળતા હોય અને હું ધારાસભ્ય બનતો હોઉં ત્યારે હું એક સમાજ માટે ત્યાં નથી ગયો, હું તમામ સમાજના લોકોને ત્યાં પ્રશ્ન માટે જે લોકોની સમસ્યા છે તેના માટે ગયો છું. પરંતુ એ લોકોની જે માનસિકતા છે એ માનસિકતા એમાં ક્ષતિ થઈ જાય છે કે એ લોકો ચોક્કસ એક સમાજને ટાર્ગેટ બનાવવાનું કામ કરી રહ્યા છે. ને મને તો અત્યારે એવું લાગી રહ્યું છે કે જે પ્રમાણે આ દેશના અંદર થઈ રહ્યું છે, જે દેશના અંદર લોકો જે હિન્દુ મુસ્લિમની રાજનીતિ કરી રહ્યા છે એનાથી દેશને નુકસાન થશે.
તમે કહી રહ્યા છો દેશને નુકસાન થશે, પરંતુ ગુજરાતની અંદર તો એવું જ જોવા મળે છે કે ક્યાંક ઇલીગલ કન્સ્ટ્રક્શન છે કે ક્યાંક બુલડોઝર ચાલી રહ્યું છે, તો શરૂઆતમાં તો બધા જ મુસ્લિમના ઘર હતા અને તમે જુઓ દ્વારકાની અંદર જે ડેમોલિશન કરવામાં આવ્યું, સોમનાથની અંદર જે ડિમોલિશન કરવામાં આવ્યું, બધે જ મુસ્લિમ છે. એટલે તમે એવું પણ ના કહી શકો કે માત્ર મુસ્લિમોને ટાર્ગેટ કરવામાં આવે છે.
નહીં, હું એવું નથી કહેવા માંગતો કે એકલા મુસ્લિમોને ટાર્ગેટ કરવામાં આવે છે. હું એ કહેવા માંગુ છું કે જે પ્રમાણે જે શરૂઆત થાય છે એ મુસ્લિમ કોઈ કોઈ જગ્યાએ અત્યારે શરૂઆત બુલડોઝરની થઈ તો દ્વારકાની આપ વાત કરો છો કે દ્વારકાના અંદર જે પ્રમાણે એ લોકોને આમ કહેવું છે કે ભાઈ સરકારી જમીન પર ગેરકાયદેસર બાંધકામ હતા, તો એના અંદર બી હું નિયમ છે કે ભાઈ તમે એમને પહેલે નોટિસ આપો, એમના પુરાવા છે, એમના ડોક્યુમેન્ટ છે, જુઓ, અને ગેરકાયદેસર દબાણો તો ચોક્કસ એને દૂર કરવા જોઈએ.
હમ
અને કોઈ પણ સમાજના હોય, એમાં હું નથી કહેતો કે એમાં મુસ્લિમ સમાજના હોય તો એને દૂર કરો કે હિન્દુ સમાજના હોય તેને દૂર કરો. જે પણ ગેરકાયદેસર સરકારી જમીનના અંદર તમે ગેરકાયદેસર દબાણો કર્યા છે એને સરકારે દૂર કરવા જોઈએ, પણ સાથે સાથે સરકારના જે નિયમો છે કે સરકારે એમને નોટિસ આપી છે, સરકારના જે સરકારે જે પ્રશ્ન કરીને એનો ડિમોલેશન કર્યું છે તો એના અંદર કોઈ જગ્યાએ કોર્ટ મેટર ચાલતી હોય છે, કોઈ હાઈકોર્ટના અંદર મેટર ચાલતી હોય, કોઈ સુપ્રીમના અંદર મેટર ચાલતી હોય, ત્યારે સુપ્રીમ કોર્ટ કે હાઈકોર્ટની આપણે જે ગાઈડલાઇન છે એનો અનુસરીને આપણે કામ કરવું જોઈએ.
હમ
અને જ્યારે આપણે કોઈ પણ સમાજના વ્યક્તિ હોય અને આવા બાંધકામો કરતા હોય ચાહે, તો એના અંદર હું એ સમજુ છું કે સરકારે એ પક્ષને, એ જે પાર્ટી છે એને બોલાવીને એના જે બી ડોક્યુમેન્ટ છે, જે તે વિભાગ હોય, કલેક્ટર તો કલેક્ટરને જોવા જોઈએ, કમિશનર તો કમિશનરને જોવા જોઈએ અને પછી ડિમોલેશન કરવું જોઈએ. હું ગેરકાયદેસર ડિમોલેશનની ફેવર નથી કે ભાઈ તમે ગેરકાયદેસર બાંધકામ કર્યો છે તો એની ફેવર કરું છું, એ નથી કહેતો.
તો તમારી ઓફિસ પર પણ એલિગેશન છે ને કે તમારી પોતાની ઓફિસ જમાલપુરની અંદર ઇલીગલ કન્સ્ટ્રક્શન છે?
ગેરકાયદેસર કર્યું છે નહીં. જે પ્રમાણે મંત્રીશ્રી તરફથી વિધાનસભામાં જે કહેવામાં આવ્યું કે કે તમારી ઓફિસ પણ ગેરકાયદેસર જગ્યા પર બનેલી છે અને ગેરકાયદેસર કન્સ્ટ્રક્શન છે.
હમ હમ
મારી ઓફિસની ટોટલ જે જે એરિયા છે એ સાઠ વારનો એરિયા છે અને કોર્પોરેશનનો એ પ્લોટ નથી. મારી ફેમિલી, મારી જે અમારી મજિયારી મિલકત છે એના અંદર આ ઓફિસ આવેલી છે, એટલે મારા બીજા ભાઈઓ છે, મારા ફેમિલીના લોકો છે, એ લોકોને બી અંદર એટલો જ હક છે. પરંતુ હું ઓફિસ ચલાવું છું એટલે જે પ્રમાણે કોર્ટ વિસ્તારની આપને વાત કરું કે જે કોર્ટ વિસ્તાર છે એકબીજાથી મકાનો જોડાયેલા છે અને સો સો વર્ષ જૂના મકાન છે.
હા
મારી ઓફિસનું કામ ચાલુ કરવા માટે જે મેં જ્યારે શરૂ કર્યું તો મને કોર્પોરેશને, કેમ કે જે મારી ઓફિસ છે રથયાત્રા રૂટ પર છે, એટલે કોર્પોરેશને મને પાંચ નોટિસ ભયજનક મકાનને આપી છે ઓલરેડી કે તમે તમારું આ મકાન ઉતારી નાખો, કેમ કે આ પડશે તો એમાં જોખમ થશે. તો કોર્પોરેશનના જે નોટિસ છે એના અનુસંધાનમાં જ મેં મારા પ્લાન કોર્પોરેશનમાં ઇન્વર્ટ કરાયા કે ભાઈ મારા પ્લાન તમે જે મંજૂર કરો, કેમ કે એ વાત એવી છે કે ભાઈ ઐતિહાસિક જગ્યાઓ મધ્ય ઝોનમાં વધારે છે, મોન્યુમેન્ટ વધારે આવેલા છે, એટલે તમારે દિલ્હીથી બી પરમિશન લાવવી પડે છે. એટલે મેં મારા જે પ્લાન મૂક્યા એમાં મારે દિલ્હીથી પરમિશન પણ મેં લઈને આવ્યો કે ભાઈ મારી જે જેટલું હયાત બાંધકામ છે તેટલું જ મારે બાંધકામ કરવાનું છે.
હમ
પરંતુ મંત્રી તરફથી બિલકુલ જે સભાગૃહને ખોટી વાત કરવામાં આવી, એટલે મારે કહેવું પડ્યું કે તમે સભાગૃહને ખોટી માહિતી ના આપો. મારા પાસે જે પ્લાન છે એ કોપી મેં અધ્યક્ષશ્રીને આપી, મંજૂર થયેલી કોપી મેં અધ્યક્ષશ્રીને આપી, અધ્યક્ષશ્રીએ જોઈ, પરંતુ એમને એમાંથી સંતોષ પણ થયો. પરંતુ જેને ખોટી જ વાત કરવી હોય, જે ખોટી જ વાત કરીને સમજો વાહવાહી લૂંટવાની વાત કરતો ને હિન્દુ મુસ્લિમની જ રાજનીતિ જેને કરવી હોય તો એનો જવાબ તો મારા પાસે નથી.
તમે હિન્દુ મુસ્લિમની રાજનીતિની વાત કરી રહ્યા છો, પણ ઘણા બધા એવા જોવા મળે છે કે જ્યારે લો એન્ડ ઓર્ડર સિચ્યુએશનની વાત આવે છે તો મેક્સિમમ ક્રિમિનલ અને બેકગ્રાઉન્ડ જે હોય છે મુસ્લિમ્સનું હોય છે.
નહીં, એવું નથી હોતું કે મુસ્લિમનું બેકગ્રાઉન્ડ ક્રિમિનલ હોય છે. જે ગુનેગાર છે એ સમાજને કોઈ ધર્મ સાથે જોડાયેલો નથી હોતો, ચાહે હિન્દુ હોય કે મુસ્લિમ હોય, એ કોઈ પણ સમાજનો હોય, ગુનેગાર હોય એને કડકમાં કડક સજા થાય, એના માટે કોઈ પણ સંજોગોમાં ચલાવી ના લેવાય, હું તો એ જ કહું છું.
હમ
પણ સાથે સાથે એ કહેવા માંગુ છું કે કોઈ મુસ્લિમ સમાજના લોકોને તમે ટાર્ગેટ કરો છો એવું જે જે પ્રમાણે બતાવવામાં આવી રહ્યો છે, અને આપના જે સવાલ પરથી એવું લાગી રહ્યું છે કે મુસ્લિમ સમાજ ગુનેગાર છે, એવું નથી. મુસ્લિમ સમાજ ગુનેગાર હોય તો તેને કડકમાં કડક સજા થાય જે ગુનેગાર સાથે સંકળાયેલા છે.
હમ
એ કોઈ પણ સમજો કોઈ પણ ગુનાના અંદર હોય તો એને કડકમાં કડક સજા થાય, એના માટે કોઈ આખો મુસ્લિમ સમાજ કસૂરવાર નથી. મુસ્લિમ સમાજના જે પણ એક બે ટકા લોકો આવા હશે તો એના પર કડકમાં કડક કાર્યવાહી થાય, એની ફેવર હું કરું છું. પરંતુ એક સમાજને તમે ટાર્ગેટ કરીને કરો કે મુસ્લિમ જ બધું કરે છે, બીજા કોઈ નથી કરતું, તો એ વાત પણ ના ચલાવી લેવાય. એના માટે સરકારે કોર્ટો બનાવેલી છે, કોર્ટ છે, કાયદા છે, પોલીસ તંત્ર છે. જ્યાં સુધી ન્યાયની અપેક્ષા રાખતા હોય, આ સંવિધાને દરેકને અધિકાર આપેલો છે બંધારણના અંદર કે પોતાની વાત મૂકવાનો અધિકાર છે. તો હું સમજુ છું કે જે પણ જે છે તેને ચોક્કસ એને સમય આપવો જોઈએ અને ગુનેગાર છે તેને કડકમાં કડક સજા થાય.
કારણ કે જ્યારે સરકારમાંથી મંત્રીઓ વાત કરતા હોય છે કે ગૃહમંત્રી વાત કરતા હોય છે, ત્યારે ક્લિયર આપણને એક આમ મેસેજ જતો હોય છે કે ગુના કરવા વાળા મુસ્લિમ હોય છે.
નહીં, હવે જેની માનસિકતા એવી હોય કે હંમેશા હિન્દુ મુસ્લિમની રાજનીતિથી તેમનું રાજકારણ ચાલતું હોય તો એ હિન્દુ મુસ્લિમની રાજનીતિ કરવાવાળા છે. એના અંદર એ નથી જોતા કે ભાઈ એ એ સમાજના અંદર એ જે જે આવે છે, જે સમાજથી આવે છે, તો એ ગુનેગાર છે, તો એના પરિવારના બીજા લોકો જુઓ કે એ શું કામ કરે છે. સારા છે તો આપણે એને સારા કહો, ખોટા છે, ખરાબ છે એને ખરાબ કહો, એને સારા કહેવાની જરૂરત જ નથી.
હમ
પરંતુ આખા સમાજને તમે એના સાથે સાંકળી લો અને એને કહો કે તારો સમાજ આ તારા સમાજ સાથે જોડાયેલો છે, એ પ્રમાણેની વાત આ વિધાનસભાના અંદર થઈ હતી.
હમ
એને એ પણ મારા સાથે થઈ હતી કે તારા સમાજના લોકો તારા સમાજના લોકો અંદર જોડાયેલા છે. એટલે મને અધ્યક્ષને એટલા માટે જ કહેવું પડ્યું કે મારા એક સમાજને તમે ટાર્ગેટ બનાવીને આ સભ્ય જે વાત કરતા હોય તો આ વિધાનસભાની ગૃહનું અપમાન છે. અને સભ્ય તરીકે જે પ્રમાણે જે હું ધારાસભ્ય છું, તમે પણ ધારાસભ્ય છો, બંને ધારાસભ્ય છે, તમારા પાસે મેજોરિટી છે એટલે તમે મંત્રી છો, પરંતુ તમે જે જેટલા હક તમારા પાસે છે એટલા જ હક મારા પાસે છે.
હમ
એટલે તમારે જે વાત કરવાની હોય એ બેલેન્સ રાખીને વાત કરવી પડે કે કોઈ સમાજને નીચું દેખાડવાનું કામ નહીં. તમને ખોટું છે તો એને ચોક્કસ તમે ખોટું કહો, પરંતુ એક સમાજને ટાર્ગેટ બનાવીને તમે આ રાજનીતિ કરો એ ના ચલાવી લેવાય.
ઇમરાનભાઈ, એક સવાલ એ પૂછીશ તમને કે તમને એવું લાગે છે કે બે હજાર બે પછી કશું જ બદલાયું નથી, એ જે માનસિકતા છે માનસિકતા વધારે કટ્ટર થતી જઈ રહી છે?
માનસિકતા કટ્ટર, હું સમજુ છું કે આ દેશના અંદર એકસો ચાલીસ કરોડ લોકો રહે છે અને ગુજરાતના અંદર સાડા છ કરોડની પ્રજા છે અને તમામ લોકો આજે ગુજરાતના અંદર રહે છે. અને ગુજરાત આમ તો બિઝનેસ સાથે સંકળાયેલા છે, લોકો બિઝનેસ સાથે જોડાયેલા છે. અહીંયા કોઈને બી કોઈ તોફાન કરવામાં કે એમાં કોઈ ઇન્ટરેસ્ટ હોતો નથી, પરંતુ કેટલાક લોકો એવું હોય છે કે જે રાજનીતિ જેને કરવી છે અને હિન્દુ મુસ્લિમની રાજનીતિ કરવી છે જેને, તો એ લોકો કોઈને કોઈ એવા ઇસ્યુ યા કોઈને કોઈ એવા સ્ટેટમેન્ટ અપાવે છે. એ નથી આપતો તો બીજા પાસેથી અપાવે છે, એમની કોઈ સંસ્થાઓ તરફથી અપાવે છે, જેથી કરીને ગુજરાતની શાંતિને ડોળવાનો જે પ્રયાસ થઈ રહ્યો છે.
હમ
હું સમજુ છું કે આ ના થવું જોઈએ. ગુજરાતના અંદર જે લોકો છે, આજે ગુજરાતના અંદર આપને કહું કે ગુજરાતના અંદર દસ ટકા મુસ્લિમ છે, મુસ્લિમની વસ્તી દસ ટકા છે, સિત્તેર લાખ મુસ્લિમ છે ગુજરાતના અંદર. લેકિન કોઈ ખરાબ હોય તો તમે દરેકને તમે ખરાબ ના ના ચિતરી શકો. એટલે મારે હંમેશા એ વાત થાય છે, હું રાજ્યના ગૃહમંત્રી હોય એમને પણ કહું છું કે સમાજના અંદર તમે સુધારવાની કોશિશ કરો છો તો એ સારી વાત છે કે ભાઈ આવા ગુનેગારો છે જે ખોટી રીતથી કોઈને હેરાન કરતા હોય, વ્યાજખોરોની વાત હોય તો વ્યાજખોરોના અંદર બી અમે કહીએ છીએ કે કડકમાં કડક સજા થાય.
હમ
અને વ્યાજખોરીને આપને વાત કરું કે વ્યાજખોરોના અંદર એવું છે કે ઇસ્લામ ધર્મના અંદર તો પંદરસો વર્ષ પહેલાં આ વ્યાજને હરામ બતાવ્યું છે, એટલે કે તમે વ્યાજ આપો તો બી ખોટું છે, વ્યાજ લો તો બી ખોટું છે. પંદરસો વર્ષ પહેલાંની વાત છે, ત્યારે એનો અમલ ગુજરાતના અંદર અત્યારે જે પ્રમાણે પોલીસ કરાવી રહી છે કે વ્યાજખોરોને લઈને એને પર કાયદેસર કાર્યવાહી થઈ રહી છે, એ સારી વાત છે. કેમ કે ઇસ્લામના અંદર આપને વાત કરું કે અત્યારે જે પ્રમાણે આપને યુસીસીની વાત અત્યારે ચાલી રહી છે કે યુસીસીના અંદર યુસીસીના અંદર જે કાયદો આવવાનો છે, સરકારે જે કાયદા બનાવ્યા છે અને જે કમિટી નિમી છે, એમાં એ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે એમાં મુસ્લિમ સમાજને એક ટાર્ગેટ બનાવવામાં આવી રહ્યો છે.
હમ હમ
મુસ્લિમ સમાજને જે પ્રમાણે અમારા જે શરીયતના કાયદા છે એ શરીયતના કાયદાને બદલવાની વાત છે, એટલે શરીયતના કાયદા તમે ના બદલી શકો.
હમ
શરીયત જે અમને બતાવેલું છે શરીયતના મુતાબિક જ આ ચાલ ચાલતું હોય છે.
પણ બેઝિકલી એવું હું માનું છું કે જ્યારે તમે ઇન્ડિયામાં રહો છો, ભારતમાં રહી રહ્યા છો, તો ભારતના સંવિધાનને માનવું જોઈએ.
સૌથી પહેલાં તો ભારતના સંવિધાનને જ માનીએ છીએ આપણે, એમાં એમાં કોઈ છે જ નહીં, ભારતના સંવિધાનને જ માનીએ છીએ.
હા.
ત્યારે આ યુસીસીના અંદર કેમ આદિવાસી સમાજને બાકાત રાખવામાં આવ્યો એ પણ તમે જુઓ ને, એમને બી એમને જે બાકાત રાખવામાં આવ્યો છે એના એમના બી રીત રીત રિવાજ અમુક એવા હોય છે તો એને બાકાત રાખવામાં આવ્યો, ખાલી મુસ્લિમ સમાજને જ એમાં લેવામાં આવ્યો છે.
હમ
તો જ્યારે એ જ વાત કરું છું તો એક તરફ તમે કહો છો કે યુસીસી લાવીને આ આ વખતે કાયદા મંત્રી શ્રી જે વાત કરતા હતા કે અમે યુસીસીનો અમલ કરાવીશું, તો ચોક્કસ હું કહું છું કે યુસીસીનો અમલ તમે ગુજરાતના અંદર કરાવશો ત્યારે એક તરફ તમે અસાન ધારાની વાત કરો છો કે અસાન ધારો તમે લાવશો કે અસાન ધારાના અંદર એવું છે કે તમે એક કોઈ એક હિન્દુ મુસ્લિમને મકાન ના વેચી શકે એ પ્રમાણેની વાત હોય છે, બરોબર?
હમ
તો એ પ્રમાણે જ્યારે યુસીસી આવશે તો ત્યારે આખા સમાન સિવિલ કોડની વાત છે તો દરેકને હક મળશે.
હમ
પછી મુસ્લિમ સમાજ સેટેલાઇટમાં બી એને મકાન જોઈએ, પછી સિંધુ ભવનમાં બી એ રહેવા જશે તો તમે માન્ય રાખશો? જ્યારે યુસીસીનો અમલ થશે ત્યારે એ પેરેલલ ચાલવું જોઈએ ને. યુસીસીનો મતલબ એ છે કે દરેકને સમાન હક.
હમ
તો ત્યારે આ વાત આવે છે ત્યારે એમના પાસે કોઈ જવાબ નથી હોતો. એટલે ફક્ત ને ફક્ત આપને કહું કે જે રાજનીતિ અત્યારે થઈ રહી છે એ નફરતની રાજનીતિ થઈ રહી છે. નફરતની રાજનીતિ લાંબા સમય નથી ચાલતી. એટલે લોકોની અંદર જે ભરોસો અને વિશ્વાસ છે કે આજે લોકો જે સમજો ગુજરાતના અંદર હિન્દુ સમાજના જે અમારા મોટા ભાઈ, અમે હંમેશા કહીએ છીએ કે અમારા મોટા ભાઈ છે, આજે અમારા સુખ દુઃખના અંદર એ લોકો હંમેશા અમને સાથ સહકાર આપે છે.
હમ
અમારી કોઈ પણ સમસ્યા હોય તો એ કંધાથી કંધે ને કદમથી કદમ મિલાવીને અમારા સાથે ચાલે છે. એ ક્યારે અમે નહીં ભૂલી શકીએ કે એ અમને કોઈ તકલીફ પહોંચે.
બિલકુલ.
કદાચ તકલીફ કદાચ અમારા લોકોથી એમને પહોંચ્યું તો અમે એનું દુઃખ વ્યક્ત કરીએ છીએ કે નહીં, આવું ના થવું જોઈએ.
હમ
પરંતુ જે પ્રમાણે જેને જનૂન છે, જેને ખોટું કરવું છે, જેને હિન્દુ મુસ્લિમની રાજનીતિ કરવી છે એના પાસે તો એ લોકો એ જ પ્રમાણેનું કામ કરવાનું. પણ બાકી હું સમજુ છું કે નેવું ટકા લોકો છે જે હંમેશા એ અમને સાથ અને સહકાર આપતા હોય છે.
હમ
અમે એમના મોટા ભાઈ કહીએ છીએ હંમેશા.
હમ ચલો ઇમરાનભાઈ, અમારી સાથે સ્ટુડિયોમાં જોડાવા માટે આપનો ખૂબ ખૂબ આભાર. તો આ હતા Imran Khedawala. સ્પષ્ટ માને છે કે જે રીતની રાજનીતિ થઈ રહી છે એ હિન્દુ મુસ્લિમની રાજનીતિ છે અને આ હિન્દુ મુસ્લિમની રાજનીતિમાં સૌથી વધારે જો કોઈ વ્યક્તિને આની અંદર પીડિત બનતા બનતા હોય તો એ મુસ્લિમ સમાજના લોકો હોય છે. પરંતુ ક્યાંક ને ક્યાંક યુસીસીની પણ એમને વાત કરવામાં આવી છે એમના દ્વારા. તમે શું માનો છો? મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને બતાવજો અને અમારી ચેનલ Nirbhay ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.